પાસેથી ઓટો રિક્ષામાં સવાર માતા પુત્ર પૈકી માતાના હાથમાંથી એક લાખ વીસ હજારની મત્તાવાળું પર્સ આંચકનાર ત્રણ રીઢા ગુનેગારને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી. જે અંતર્ગત ત્રણેય જણા એક ટ્રીપના બે હજાર ચૂકવી મિત્રની બાઇક ઉપર સ્નેચિંગ કરવા નીકળતા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરી કુલ ઇઠ્ઠોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં ચેઇન સ્નેચિંગ અને મોબાઈલ સ્નેચિંગ જેવી ઘટનામાં અભૂતપૂર્વ અને નોંધપાત્ર વધારો નોંધાયો છે. ત્યાં ત્યારે ઉધના પોલીસે બાતમીના આધારે ભીમનગર ગરનાળા નજીકથી યામાહા એફઝેડ બાઇક પર પસાર થઈ રહેલા એકવીસ વર્ષીય અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ, તૌફિક ઇબ્રાહીમ અને વીસ વર્ષીય મોઇન ઉર્ફે બોબડા ઉર્ફે પેરા સરવર ખાન પઠાણને ઝડપી પાડી તેમની પાસેથી સોના ચાંદીના દાગીના તથા મોબાઈલ ફોન અને બાઇક મળી કુલ ઇઠ્ઠોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ સાત ફેબ્રુઆરીના સવારે લગભગ સાડા પાંચથી છ વાગ્યાના સમય દરમિયાન એક મહિલા જે છે એ પોતાના પરિવાર સાથે રિક્ષામાં બેસી અને જઈ રહ્યા હતા, ત્યારે ઉધના નવસારી રોડ ઉપર ત્રણ આરોપીઓ જે છે એમણે આવી અને બાઇક ઉપર તે એમનું બાઇક રિક્ષાને પેરેલલ ચલાવી અને મહિલાના પર્સની છીનાઝપટી કરી અને પર્સની ચોરી કરેલી હતી. આ જે ગુનો છે એ બાર ફેબ્રુઆરીના રોજ દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ સર્વેલન્સ સ્ટાફે સીસીટીવી કેમેરાઝ અને બાતમીદારો મારફતે માહિતી મેળવી અને આ જે ત્રણ આરોપીઓ છે એમને તેરમી તારીખે અરેસ્ટ કરેલા છે અને મુદ્દામાલની રિકવરી કરેલી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણેય જણા રીઢા ગુનેગાર છે અને પાંચ દિવસ અગાઉ વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં ઉધના બીઆરસી નજીકથી ઓટો રિક્ષામાં ઉનપાટિયા સ્થિત સોસાયટીમાં જઈ રહેલા કમલેશ કમરુભાઈ દરોડિયા અને તેની માતા શહેનાઝબેન જઈ રહ્યા હતા, ત્યારે ચાલુ બાઇકે શહેનાઝબેનના હાથમાંથી પર્સ આંચકી લીધું હતું, જેમાં સોના ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ એક લાખ વીસ હજારની મત્તા હતી. અગાઉ પણ જેલની હવા ખાઈ ચૂકેલા ત્રણેય જણામાં આસિફ હયાત ખાન પઠાણને એક ટ્રીપના બે હજાર આપી તેની બાઇક લઈ પર્સ સ્નેચિંગ કરવા નીકળતા હતા, જેથી